ધોળકા તાલુકાના આમ આદમી પાર્ટીના આગેવાનોએ પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવ્યું. ધોળકા તાલુકામાં અતિવૃષ્ટિના કારણે ખેડૂતોને થયેલ નુકસાનનો તાત્કાલિક સર્વે કરાવી વહેલી તકે વળતર ચૂકવવાની માંગણી સાથેનું એક આવેદનપત્ર આજે આમ આદમી પાર્ટી ધોળકા તાલુકાના પ્રમુખ પવનસંગ ગોહિલની આગેવાનીમાં ધોળકાના પ્રાંત અધિકારી હિતેશભાઈ જોશીને આપવામાં આવ્યું હતું. આ આવેદનપત્રમાં એવી રજૂઆત કરવામાં આવી હતી કે ધોળકા તાલુકામાં પડેલ અતિભારે વરસાદના કારણે ગામોમાં ડાંગર, કપાસ, મરચી, રીંગણી, ટામેટી આવા અનેક પાકોનું ભારે નુકસાન થયું છે. તેનો સર્વે કરાવી વહેલી તકે વળતર ચૂકવવા અમારી માંગણી છે. રિપોર્ટર મહેશ મકવાણા, અમદાવાદ.
આજરોજ આમ આદમી પાર્ટી ધોળકા દ્વારા અમે પ્રાંત સાહેબને આજ આવેદનપત્ર પાઠવ્યું. એમાં એ હતું કે અમે ખેડૂતોને જે આ અતિવૃષ્ટિના કારણે ધોળકા તાલુકામાં તમામ ગામોમાં જે નુકસાન થયેલ છે ખેડૂતોને પાકને, તેને પૂરેપૂરું વળતર આપવું આપવા બાબતે અને ઝડપીથી તેનું વળતર અને નિરાકરણ આવે એના અનુસંધાને આજ અમે પ્રાંત સાહેબને આવેદનપત્ર આપ્યું. અને એમાં એવું છે કે સર્વે કરી અને સર્વે નંબર ધારો કે ચારસો પચીસ હોય કા ઉદાહરણ તરીકે, તો એમાં દસ નામ હોય તો દસ નામમાંથી ફક્ત એક વ્યક્તિને તો એનો લાભ મળી શકે. તો મારી કહેવા આમ આદમી પાર્ટીની એવી માંગણી છે કે દરેક જેટલા સભાસદ, જેટલા ખાતા દીઠ હોય એ તમામ ખેડૂતોને આનો લાભ મળવો જોઈએ વહેલી તકે.